અમરેલી જિલ્લાના જાફરાબાદ કામધેનુ ગૌશાળા ખાતે લોકમેળાનું ઉદ્ઘાટન કરાવતા ખંઢેરા હનુમાનજી મંદિરના મહંત ગોમતીદાસ બાપુ. જાફરાબાદ શહેરમાં વઢેરા રોડ પર આવેલ કામધેનુ ગૌશાળામાં દર વર્ષે શ્રાવણ મહિનામાં લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. કામધેનુ ગૌશાળા છેલ્લા ઘણા વર્ષથી લુલી લંગડી અપંગ અને બીમાર ગાયોની સેવા કરી રહી છે ત્યારે દર વર્ષે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે અને આ લોકમેળામાંથી આવતી તમામ રકમ આ ગાયોની સેવામાં વાપરવામાં આવતી હોય છે, જેથી કામધેનુ ગૌશાળા દ્વારા દરેક લોકોને આ મેળામાં વધુમાં વધુ લાભ લેવા જણાવ્યું છે. આ લોકમેળાના ઉદ્ઘાટન પ્રસંગે કોળી જ્ઞાતિના પ્રમુખ સ્વર્ગીય કરણભાઈ બારૈયાના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. આજે કામધેનુ ગૌશાળા ટ્રસ્ટ તેમજ ભાજપના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની બહેનો, માતૃશક્તિ તેમજ આરએસએસના કાર્યકર્તા સાથે આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં ગામના આગેવાનો, વેપારીઓ, વકીલ મંડળના આગેવાનો, દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
જય ગૌ માતા. કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ જાફરાબાદ દર વર્ષે કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા જાફરાબાદ શહેરમાં જે આપણે ગાયો ગૌશાળામાં છે એંસીથી ઉપર બીમાર લૂલી લંગડી એક્સિડન્ટ થયેલી ગાયો, તેની સેવા કરવામાં આવે છે. ગૌશાળાના લાભાર્થે દર વર્ષે જીએચસીએલ ગ્રાઉન્ડમાં ગૌશાળાની પાછળ જન્માષ્ટમીનો ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. તો જાફરાબાદ શહેર અને જાફરાબાદના આજુબાજુના તમામ ગામડાને કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ વતી સૌને આમંત્રણ આપીએ છીએ કે આપ સૌ પરિવાર સાથે આનંદ મેળામાં પધારો અને અમે જે આ કાર્ય ધાર્યું છે તેને આગળ ધપાવો. ત્યારબાદ આ ગૌશાળાના મેળામાં જીએચસીએલ જે એમનું દર વર્ષે ગ્રાઉન્ડ આપે છે, તો જીએચસીએલ કંપની, નગરપાલિકા સ્ટાફ, મામલતદાર સ્ટાફ, પછી જીએબી વાળા અને કલેક્ટર ઓફિસ સર્વનો કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ વતી અમે આભાર માનીએ છીએ. એમાં મુખ્ય આભાર અમારા રાજુલા જાફરાબાદ ખાંભાના ધારાસભ્ય કે જે ગૌશાળા.
ભાવેશભાઈ, વેપારી એસોસિએશનમાંથી હર્ષદ કાકા, બાલકૃષ્ણભાઈ.
એના માટે થઈને અમારું મારુતિ ગ્રુપ જે આયોજિત કરી અને આનંદ મેળાનું જે પ્રાસ્થાન અહીંયા જાફરાબાદમાં કર્યું છે અને ખારવા કોળીના એ સમયે જે ઝઘડા થયેલા હતા એ ઝઘડાને દૂર કરવા માટે થઈને આયોજન અમે કરવામાં આવ્યું હતું. ત્યારે અમને માન્ય શ્રી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી.